બરવાળા ખાતે આવેલ ભીમનાથ મંદિર, જે પાંડવો કાલીન વખતનું આ ગામમાં શિખર વિનાનું શિવ મંદિર વર્ષો જૂનો છે.
શ્રાવણ માસ એ હિન્દુઓનો પવિત્ર માસ છે, તો આવો ઘર બેઠા શ્રાવણ માસમાં કરીએ ઐતિહાસિક અને પૌરાણિક શિવ મંદિરોના દર્શન. આજે આપણે એક એવા જ મંદિરની વાત લઈને આવ્યા છે જે ભીમે સ્થાપિત કરેલું છે, જે મંદિરનું નામ ભીમનાથ મહાદેવ છે. આ મંદિરને શિખર જ નહીં, આ મંદિર માત્ર શિખરથી જ નહીં, પણ અનેક એવી બાબતો છે જે મંદિરની ખાસ વાતો છે. તો આવો કરીએ ભીમનાથ મહાદેવના દર્શન.
જેનો ઇતિહાસ ખૂબ જ પૌરાણિક અને રહસ્યમય છે. આપણા ગુજરાતમાં અનેક પૌરાણિક ધાર્મિક સ્થળો તેમજ ઇતિહાસ ધરાવતા દેવી દેવતાઓના મંદિરો આવેલા છે. ત્યારે ગુજરાતની ધરતી પર અનેક આવા જ ઇતિહાસ ધરાવતા શિવ મંદિરો આવેલા છે. ત્યારે આજે આપણે એવા જ એક શિવ મંદિરની વાત કરવાના છીએ જે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં આવેલ ભીમનાથ ગામમાં પાંચ હજાર વર્ષ કરતાં વધારે જૂનું પૌરાણિક ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. જ્યારે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ અહીં ભગવાન શિવની પૂજા કરી હતી અને ભગવાન શિવની શિવલિંગ બનાવી હતી, જે આજે પણ એક વરખડીના વૃક્ષ નીચે અને શિખર વિનાનું મંદિર આજે પણ જોવા મળે છે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામ પાંચ હજાર વર્ષ કરતાં વધારે જૂનું પ્રાચીન પૌરાણિક પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. ભીમનાથ મહાદેવના મંદિરના પૂજારીએ જણાવ્યું હતું કે આ મહાદેવ મંદિર પાંચ હજાર પાંચસો વર્ષ જૂનું છે. જ્યારે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવો અહીં ફરતા ફરતા આવેલા અને ગુપ્તવાસ દરમિયાન અહીં ભીમે ભગવાન મહાદેવની સ્થાપના કરી હતી. આ શિવ મંદિર શિખર વિનાનું પ્રથમ મંદિર માનવામાં આવે છે, જે એક વરખડીના વૃક્ષની નીચે મહાદેવની સ્થાપના કરેલી, તે પણ પાંચ હજાર પાંચસો વર્ષ જૂનું વૃક્ષ પણ હાલમાં ત્યાં મોજૂદ આજની તારીખે જોવા મળે છે.
ભીમનાથ મહાદેવ મંદિરના પૂજારીએ વધુમાં જણાવ્યું હતું કે પ્રાચીન કથા અનુસાર વનવાસ દરમિયાન પાંડવો હાલ જ્યાં ભીમનાથ મહાદેવ છે તે સ્થળે આવી પહોંચ્યા હતા અને અર્જુનને નિયમ હતો કે શિવજીની પૂજા કર્યા વગર જમવું નહીં, જેથી આજુબાજુમાં ક્યાંય શિવલિંગ દેખાયું નહીં. અંતે ભીમથી ભૂખ સહન ન થતા તેણે ઝાડના વૃક્ષ નીચે શિવલિંગના આકારનો પથ્થર મૂકી તેની ઉપર જંગલી ફૂલો ચડાવીને થોડા સમય પહેલા જ કોઈ મહાદેવજીની પૂજા કરી ગયું હોય તો દ્રશ્ય ઊભું કર્યું હતું અને અર્જુનને શિવ પૂજા માટે કહ્યું હતું. અને ભીમ પોતે અન્ય પાંડવોને આ સ્થળે ભગવાન ભોળાનાથના દર્શન કરવા લઈ આવ્યો હતો. જ્યાં અર્જુને શિવલિંગ જોતા જ બાજુમાં વહેતી નીલકા નદીમાંથી પાણી લાવી પૂજા કરી અને બાદમાં સૌએ ભોજન લીધું હતું. જ્યાં ભોજન થઈ ગયા બાદ ભીમે કહ્યું કે પોતે જ ત્યાં શિવલિંગ ઉપજાવી કાઢ્યું હતું. ત્યારે અર્જુન આ વાત સાંભળી પોતાની પૂજા નિષ્ફળ ગઈ હોવાને કારણે રડવા માંડ્યો અને શિવજીને પ્રાર્થના કરવા લાગ્યો હતો. જ્યારે આ દ્રશ્ય જોતા ભીમ પોતે સાચો છે તેમ સાબિત કરવા તે પથ્થર ઉપર જોરથી ગદાનો વાર કરી તેના બે ટુકડા કરી દીધા. આ સાથે જ પથ્થરમાંથી દૂધની ધારા વહેવા લાગી અને ભગવાન ભોળાનાથ પ્રગટ થયા હતા. અર્જુનને કહ્યું કે પૂજા તેમને પ્રાપ્ત થઈ ગઈ હોય તેમ જણાવતા ભીમ દ્વારા સ્થાપિત કરાયેલી અને ભીમનાથ મહાદેવ તરીકે નામના આપવામાં આવેલ, જે આજે પણ લોકો અહીંયા ભીમનાથ મહાદેવ તરીકે ઓળખે છે અને ખૂબ જ આસ્થા અને ઉત્સાહ સાથે ભગવાન શિવના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
વરખડીના વૃક્ષમાંથી ઉનાળામાં ચૈત્ર વૈશાખ મહિનામાં સફેદ ખાંડ જેવો પદાર્થ ઝરે છે, જેનો યાત્રિકો મોટી સંખ્યામાં પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે.
ભીમનાથ મહાદેવ મંદિર પરિસરમાં પૌરાણિક વૃક્ષની નીચે ભગવાન શિવ બિરાજે છે.
મારું નામ અશુભાઈ શુક્લ છે. હું અહીંયા પૂજારી તરીકે સેવા આપું છું. આ પ્રાચીન તીર્થ ભીમનાથ મહાદેવનું મહાત્મ્ય તમને કહેવા માગું છું. આ જ્યારે આજથી પંચાવનસો વર્ષ પૂર્વે પાંડવો વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા અહીંયા આવેલા. એમાં અર્જુન છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ભૂખ્યા રહેતા. હવે આ હેડંબાના વનમાં જઈ શંકરનું મંદિર નહીં, જ્યાં સુધી અર્જુનજી પૂજા ન કરે ત્યાં સુધી એકેય ભાઈ જમે નહીં. સાથે ભીમભાઈ હતા, ખૂબ ભૂખાળ. ભીમને ભૂખ લાગી કે આ અર્જુનજી પૂજા નહીં કરે ત્યાં સુધી મને જમવા નહીં મળે, બે ત્રણ દિવસના ઉપવાસ થયા છે, માટે કંઈક યુક્તિ કરું. આથી સાઈડમાં લીલકા નદી છે, ત્યાં બધા ભાઈઓને બેસાડી ભીમભાઈ અહીંયા આવે છે. આ વરખડીના ઝાડ નીચે એક પાષાણ મૂકી એના ઉપર ફૂલ બિલ્લીપત્ર જળ ચડાવી અર્જુનજીને કહે, ચાલો ભાઈ, મેં શંકર ગોતા છે. અર્જુનજીમાં શ્રદ્ધા, વિશ્વાસ ને ભક્તિ હતી. અહીંયા આવી પૂજા કરી, માની લીધું કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. ત્યારબાદ બધા ભાઈઓએ ફલાહાર કર્યું એટલે ભીમભાઈ હસવા લાગ્યા કે ભાઈ, અહીંયા શંકર કેવા, આ તો બધું મેં ઉપજાવી કાઢેલું છે, તારી ભક્તિ ખોટી છે, તું અમને ખોટા ભૂખે મારે છે. તો અર્જુનજી કે નહીં ભાઈ, મારો આત્મા કહે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. તો કે ચાલ જોવા. અહીંયા આવી ભીમભાઈએ પથ્થર ઊંચો કર્યો, ન થયો, ઉપર ગદાનો પ્રહાર કર્યો, એમાંથી ગેબી અવાજો આવ્યા, સર્પો એકદમ પ્રગટ થઈ ગયા અને દૂધનો ફુવારો થયો. તેમાંથી સ્વયંભૂ શંકર ભગવાન પ્રગટ થયા. પાંડવોએ માફી માગી, ભગવાને આશીર્વાદ આપ્યા, એટલે આનું નામ ભીમનાથ મહાદેવ પડ્યું. આ વરખડાનું ઝાડ પણ પાંચ હજાર પાંચસો વર્ષ પુરાણું છે. આ વૃક્ષમાંથી ચૈત્ર વૈશાખમાં ગ્લુકોઝ ખાંડ જેવો મીઠો પદાર્થ ઝરે છે, લોકો પ્રસાદી તરીકે લે છે. અને કુંતાજીએ આ વરખડીના ઝાડ નીચે રાખડી બાંધેલી, એ રાખડી આજે લોકો આ ઝાડની ડાળીએ બાંધે છે અને પોતાની ધન્યતા અનુભવે છે. જય ભીમનાથ મહાદેવ.
જ્યારે આ મંદિરના પ્રથમ મહંત દ્વારા મંદિરની બાજુમાં જીવતા સમાધિ લીધા હોવાનો એક પુરાવો છે, જ્યાં બાદમાં બીજા અનેક મંદિરોના મહંતની સમાધિઓ મંદિરની બાજુમાં આવેલ છે. ભીમનાથ મહાદેવ મંદિર ખાતે દર વર્ષે પવિત્ર શ્રાવણ માસમાં લોકો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટે છે અને ભીમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવે છે. એ ભીમનાથ મહાદેવ મંદિર ખાતે ત્રણસો પાસઠ દિવસ માટે અન્નક્ષેત્ર ચાલે છે. જ્યારે શ્રાવણ માસમાં અહીંયા બે લાખ કરતાં વધારે લોકો અન્નક્ષેત્રમાં પ્રસાદનો લાભ લે છે. મંદિરે દર્શન માટે આવતા દરેક ભાવિક ભક્તો માટે ચા પાણી સહિત ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. લોકો અહીંયા ખૂબ જ ભાવથી દર્શન માટે પધારે છે.
ભાદરવી અમાસ નિમિત્તે ભવ્ય લોકમેળો ભરાય છે અને ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી પણ થાય છે, જેમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ ચુડાસમા રાજપૂત સમાજના ગાંફ ઠાકોર સાહેબ પરિવાર દ્વારા ખોડિયાર માતાજીની મંદિરથી એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને ભીમનાથ ખાતે આવી ઢોલ નગારા સાથે વાજતે ગાજતે બાવન ગજની ધ્વજા ચડાવી પૂજન અર્ચન કરાય છે. જેમાં ગાંફ ઠાકોર સાહેબની વીરભદ્રસિંહ ચુડાસમા તેમજ ચુડાસમા રાજપૂત સમાજના પ્રમુખ યુવરાજ સાહેબ સહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં આ લોકમેળામાં જોડાય છે. નીલકા નદીના કાંઠે ભવ્ય લોકમેળાનું આયોજન કરાય છે, જેમાં બરવાળા પંથકના હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ભીમનાથ મહાદેવના દર્શન અને પૂજન અર્ચન માટે ઉમટી પડે છે. Ashwin Gohil, G A News, Bhavnagar.